કચ્છ આદિપુર સોનાપુરી ટ્રસ્ટ દ્વારા સંચાલિત અંતિમ ધામમાં છેલ્લા 9 વર્ષથી આશાપુરા સેવા મંડળ આદિપુર દ્વારા વિવિધ સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યા છે. કચ્છ આદિપુર સોનાપુરી ટ્રસ્ટ દ્વારા સંચાલિત અંતિમ ધામમાં છેલ્લા 9 વર્ષથી આશાપુરા સેવા મંડળ આદિપુર દ્વારા સાફ સફાઈ, રંગકામ, વૃક્ષારોપણ વગેરે કાર્ય કરવામાં આવે છે. આ સંકુલમાં ઉદ્યાન, શિવ મંદિર, ઘટાદાર વૃક્ષો હોવાથી સાંજના સમયે આજુબાજુ વસાહતોમાંથી વડીલો, નાના ફૂલકાઓ ગાર્ડનમાં રમવા દર્શને આવે છે. અંતિમ ધામમાં દર રવિવારે સાફ સફાઈ, અન્ય કાર્ય, પક્ષીને પીવા માટે પાણીના કુંડા રાખવામાં આવેલ છે, તેની સફાઈ વગેરે સતત સેવાકીય પ્રવૃત્તિને કારણે ત્યાં લીલાછમ વૃક્ષો શોભી ઉઠે છે. આદિપુર, ગાંધીધામ, અંતરજાળની સેવાકીય સંસ્થાઓ અંતિમ ધામની મુલાકાત લઈ આશાપુરા મંડળને સહયોગ માટે જોડાઈ જાય છે. સોનપરી ટ્રસ્ટનો પૂર્ણ સહકાર મંડળને મળી રહ્યો છે. શ્રી સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટના ટ્રસ્ટી મુકેશ બાપટ દ્વારા અંતિમ ધામમાં દાહ સંસ્કાર માટે ગૌમાતાના ગોબરના છાણા ઉપલબ્ધ કરાવવા પ્રયત્ન કરી આત્મનિર્ભર ગૌશાળા પ્રોજેક્ટ અંતર્ગત ગોબર છાણા માટે સહયોગની અપીલ કરવાનો હેતુ પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપવાનો છે, જે ગુજરાતના દરેક અંતિમ ધામમાં ગૌશાળાથી સંકલ્પ કરી શરૂઆત કરી શકાય. અંતિમ ધામના આ કાર્યમાં આશાપુરા સેવા મંડળના પ્રમુખ યોગેશ ઠક્કર, લાલ નાથાણી, કે કે લાલ, મુકેશ બેલાણી, જગદીશ સોમૈયા, હસમુખ ભાવસાર, મુકેશ મહેતા, રમેશ નાથાણી, સુનિલ ટેવાણી, શિવજી ચારણ, કમલેશ જયંતી માલી, અન્ય સહયોગીનો સહયોગ મળી રહ્યો છે. આ સમગ્ર માહિતી મુકેશ બાપટ દ્વારા આપવામાં આવેલ છે. Report by Bharati Makhijani, Gandhidham.
જય ગૌ વંદે માતરમ. હું મુકેશભાઈ બાપટ, શ્રી સર્વજીવ સેવા કલ્યાણ ટ્રસ્ટ. આપણે આજે આદિપુર નજીક આવેલ અંતિમધામ, ત્યાં કને અમે દર રવિવારે આશાપુરા મિત્ર મંડળથી છેલ્લા 9 વર્ષથી આ સેવાનું અભિયાન ચાલે છે, જેના પ્રમુખ શ્રી છે યોગેશભાઈ ઠક્કર અને લાલભાઈ ગણેશ ટ્રાવેલ. તો અહીંયા કને દર રવિવારે બધા મિત્રો ભેગા થઈ અને આખા સ્મશાનની અંદર સફાઈ અભિયાન કરવામાં આવે છે. તો અહીંયા કને મહાદેવ પણ બિરાજમાન છે, પક્ષીઓ માટે ચબૂતરો છે અને સામે ગાયો માટે ઘાસચારાની સારી જગ્યા છે. તો આ સ્મશાનની અંદર તમને જે પણ અનુકૂળતા હોય તમે 1 કલાક સેવા આપી શકો છો. જે આપણું અંતિમ સ્થળ આજે આપણું અને મારું, છેલ્લે આપણા જે સ્વજનો છે, પરિવારજનો છે, તમે પરિવાર માટે જેટલું કાંઈ પણ કર્યું હશે તો છેલ્લે તમને અહીંયા કને આપણા પોતાના સ્થાને, આ આપણું મારું ઘર છે, છેલ્લે આપણા પરિવારવાળા આપણે અહીંયા કને અંતિમતા આપશે. તો અમે અહીંયા કને ગાંધીધામ આદિપુરની અંદર બહેનો દ્વારા અહીંયા કને ગૌશાળા સેવા સમિતિ મિજરોની અંદર આ ગાયના છાણા બનાવી અને અલગ અલગ જગ્યાએ છાણા બનાવી અને આપણે અહીંયા કને અગ્નિદાહમાં આપણે છાણા નાખીએ છીએ કે જ્યારે મનુષ્ય અહીંયા જન્મ થાય છે ત્યારથી આજ સુધી કોઈ પણ મતલબ કાંઈ પણ સારું કાર્ય નથી કર્યું, ત્યારે છેલ્લે જ્યારે દુનિયામાંથી વિદાય લેશે તો અમારો એક પ્રયાસ છે કે ગાંધીધામની જનતાને પણ અપીલ છે કે ભાઈ તમે અમને આ ગોબરના ઉપલા જે અમે ગૌશાળાથી ખરીદીએ છીએ એમાં તમે સહયોગ આપી શકો છો. તો આપણે ઉપલા નાખવાથી અને આંબાના લાકડા અને પીપળાના અને આપણે આના બીલીપત્રના એ લાકડાથી અગ્નિદાહ આપવામાં આવે તો આપણા શરીરનો પોતાનો એક નાનકડો યજ્ઞ થઈ જશે. તો ભારતની અંદર આપણે આ સગવડ છે અને આપણે હિન્દુ પરંપરામાં માનીએ છીએ, તો આપણું અંતિમ ઘર છે એને વારંવાર યાદ કરી અને મહિનામાં એકવાર, 15 દિવસ ક્યારે પણ તમે સ્મશાનની મુલાકાત લો. ભાઈઓ બહેનો કેટલા પણ ગામની અંદર ઘણા બધા એનજીઓ છે, તો તમે એક દિવસ એવું નક્કી કરો કે અમે સવારના 6 વાગે, અત્યારે ઠંડીની મોસમ બહુ સારી છે, તો ઘણા લોકો પોતાના યોગ કરતા હોય, ઘણા કસરત કરતા હોય, તો તમે એક કલાક અમને અહીંયા સહયોગ આપો અને આપ અહીંયા આવો. અને ગોબરના છાણા આપણે આ અંતિમ વિધિમાં નાખવાથી આપણે પર્યાવરણનો અંદર જે ઓઝોન સ્તર અત્યારે દિવસા દિવસે ગાબડું પડતું જાય છે, પરિસ્થિતિ અનિશ્ચિત છે, ક્યારેક વરસાદ આવી જાય છે, ક્યારેક ધરતીકંપ આવે છે, ક્યારેક કોરોના આવી જાય છે. તો આપણે દરેક મનુષ્યની આપણી ફરજ છે કે દરેક ઘરે આપણે દરેક ગાયના ગોબરના ઉપલાથી તમને જ્યાં ગૌશાળામાંથી મળે, જ્યાં દુકાનેથી મળે, જ્યાં શહેરમાંથી મળે, ત્યાં ગાયના છાણા લઈ અને તમે એક ચમચી ઘી નાખી અને હવન કરશો તો એની અંદર આપણે કેટલું બધું ઓક્સિજન પેદા થાય છે. તો બધાને નમ્ર અપીલ છે ભાઈઓ બહેનોને, તમે દરેક ઘરે યજ્ઞ કરો અને આપણું અંતિમ સ્થાનને વારંવાર યાદ કરી, તમારું સમાજની અંદર કોઈ અપમાન કરે કે તમારે બહુ અતિ ખુશ થઈ ગયા હો તો એકવાર સ્મશાનની અંદર જરૂર આંટો મારો તમે. જય ભગવાન, જય ગૌ માતા. મારી સાથે મુકેશભાઈ બેલાણી દર રવિવારે અહીંયા સેવા આપે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મુકેશભાઈ. ચલો, જય ગૌ માતા, જય ગૌ, વંદે માતરમ.